મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં કેબિનેટ બેઠક. બજેટ સત્રની તૈયારી, ટેકાના ભાવે મગફળીની ખરીદી, ગણતંત્ર દિવસની ઉજવણી સહિતના મુદ્દે ચર્ચા. દેશભરમાં નવા વર્ષની ઉજવણી, 2025ની શાનદાર શરૂઆત. રાષ્ટ્રપતિ, ઉપરાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રીએ પાઠવી નવા વર્ષની શુભકામના. ન્યૂઝીલેન્ડ, ઓસ્ટ્રેલિયા સહિતના દેશોમાં ભવ્ય આતશબાજી. નવા વર્ષે દેશભરના મંદિરોમાં ઉમટી ભક્તોની ભીડ. દ્વારિકાધીશ, અંબાજી, શામ સહિત સ્થળોએ શ્રદ્ધાળુઓની લાંબી લાઈન. નવા વર્ષના પહેલા દિવસે ભક્તોએ ભગવાનના ચરણોમાં ઝુકાવ્યું શીશ. સુરતના હજીરાની કંપનીમાં આગ લાગતા 4 કર્મચારીએ ગુમાવ્યો જીવ. શટડાઉન કરાયેલા પ્લાન્ટને ફરી શરૂ કરતી વખતે બની ઘટના. આગનું કારણ જાણવા પોલીસ અને એફએસએલની તપાસ. દેશભરમાં આજથી લાગુ થયા નવા નિયમ. જીએસટી, યુપીઆઈ પેમેન્ટ અને ઈપીએફઓના નિયમોમાં આજથી ફેરફાર. ખેડૂતોને ગેરંટી વગર મળશે 2 લાખની લોન. આજથી કોમર્શિયલ સિલિન્ડર 16 રૂપિયા થયું સસ્તું. આજથી દેશમાં શરૂ થશે વન નેશન વન સબસ્ક્રિપ્શન યોજનાનો પહેલો તબક્કો. વિદ્યાર્થીઓ, શિક્ષકો અને સંશોધનકર્તાઓને એક જ સ્થળે મળશે તમામ માહિતી. ઉત્તર ભારતના પહાડી વિસ્તારોમાં આગામી 2 દિવસ ભારે બરફવર્ષાની આગાહી. મેદાની વિસ્તારમાં પણ ગગડશે ઠંડીનો પારો. આ તરફ રાજ્યમાં ઠંડીમાં આંશિક ઘટાડો. વર્ષ 2025ના પહેલા દિવસે શેરબજારમાં લીલા નિશાને. સેન્સેક્સ 78,500ની ઉપર, જ્યારે નિફ્ટીમાં 23,700ની આસપાસ કારોબાર. સોના ચાંદીના ભાવમાં સામાન્ય વધારો.